હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10ના સ્વાધ્યાય 14.1 એના દાખલા નંબર 7 છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના એ 0.992 છે. બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? એટલે કે અહીંયા ત્રણ વિદ્યાર્થીઓ છે, એમાંથી કોઈ પણ બે વિદ્યાર્થીઓ આપણે લઈ લઈએ તો એ બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન, સમાન મતલબ કે એક જ દિવસે આવતો હોય એની સંભાવના આપણે શોધવાની છે અને એક જ દિવસે આવતો ન હોય એની સંભાવના છે આપણને અહીંયા આપી છે 0.992. તો હવે અહીંયા સૌથી પહેલાં તો શું કરીએ કે ભાઈ અહીંયા ઘટના છે ધારી લઈએ કે ભાઈ ઘટના એ શું ધારીએ તો કે જન્મદિવસ બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય, બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય. ચાલો હવે અહીંયા આપણે ઘટના ન બનેની સંભાવના આપી છે અને ઘટના બનેની સંભાવના શોધવાની છે. એનો અર્થ શું થયો કે ભાઈ પી ઓફ એ છે એ આપણે શોધવાનું છે, ઘટના બનેની સંભાવના શોધવાની છે અને ઘટના બને નહીં એની સંભાવના આપી છે, એટલે મતલબ કે પી ઓફ એ ડેશ આપણને અહીંયા આપેલો છે કેટલા છે તો કે 0.992 આપણને આપેલા છે. પણ હવે જ્યારે બાળકો યાદ કરીએ કે કોઈ પણ ઘટના બને અને કોઈ પણ ઘટના બને નહીં એ બંનેની સંભાવનાનો સરવાળો કેટલો થશે તો કે બંનેની સંભાવનાનો સરવાળો 1 થશે. તો તેથી અહીંયા લખી શકાય કે ભાઈ P of A plus P of A dash બરાબર કેટલા થશે 1. હવે પી ઓફ એ ડેશ છે આપણી પાસે કેટલા છે તો કે 0.992, એટલે એની જગ્યાએ આપણે કિંમત મૂકી દઈએ 0.992. અને પી ઓફ એ આપણને ખબર નથી, કાંઈ વાંધો નહીં, પી ઓફ એ છે એ આપણે એમને એમ રહેવા દઈએ. ચાલો હવે તો કે પી ઓફ એ છે એ જોઈએ છે એટલે એને કરતા બનાવવો છે, એટલે અહીંયા 0.992 છે એને આપણે સામે લઈ જવા પડશે. પણ હવે જો સામે લઈ જઈશું તો અત્યારે છે એની નિશાની કેવી છે, પ્લસ છે, એટલે સામે લઈ જઈશું એટલે કેવી થઈ જશે, માઇનસ થઈ જશે. યસ, એટલે કે સામે લઈ જઈએ ત્યારે અહીંયા જે પ્લસ નિશાની માઇનસ થશે એટલે અહીંયા એવું થશે P of A બરાબર 1 માઇનસ 0.992. હવે એકમાંથી 0.992 બાદ કરીએ, પણ આપણે અહીંયા ધ્યાનથી જોઈએ બાળકો, તો કે એકમાં તો કંઈ પોઈન્ટ છે જ નહીં, તો આપણે છેલ્લે પોઈન્ટ મૂકી શકીએ અને જોઈએ એટલા પાછળ મીંડા મૂકી શકીએ. તો અહીંયા જોઈએ કે પોઈન્ટ પછી ત્રણ અંકો છે, એટલે કે ત્રણ મીંડાની જરૂર પડશે, એટલે આપણે ત્રણ મીંડા છે મૂકી દઈએ. નીચેની સંખ્યા છે પાછી અહીંયા મૂકી, પણ ખાસ ધ્યાન રાખજો બાળકો, પોઈન્ટની નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ 0 છે એટલે પોઈન્ટની આગળ 0, પોઈન્ટની પાછળ 992 છે એટલે પોઈન્ટની પાછળ આપણે 992 કરી દઈએ. હવે બાદબાકી કરીએ તો કે 0માંથી 2 બાદ કરીએ, ન થાય, આગળવાળા પાસેથી માગો પણ આગળ 0 છે, એની આગળવાળા પાસેથી માગો તો ત્યાં પણ 0 છે, એની આગળવાળા પાસેથી માગીએ એટલે 1 છે, એટલે એકમાંથી 0 થઈ જશે. વચ્ચે રસ્તામાં બે જગ્યાએ 9 9 અને છેલ્લે 10. 10માંથી 2 બાદ કરી દઈએ 8, 9માંથી 9 બાદ કરી દઈએ 0, 9માંથી 9 બાદ કરી દઈએ 0, પોઈન્ટના પોઈન્ટ એમને, અને 0માંથી 0 બાદ કરીએ એટલે 0. મતલબ કે આ બંનેની બાદ બાકી કરીએ તો આપણને જવાબ છે એ 0.008 છે એ મળે છે. તેથી પી ઓફ એ બરાબર આપણને 0.008 મળે. તેથી હવે અહીંયા લખી શકાય કે તેથી બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય એની સંભાવના 0.008 છે. તેથી નીચે લખીએ કે ભાઈ, તેથી બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના 0.008 છે. એટલે અહીંયા આ દાખલો છે એ પૂર્ણ થાય છે. પણ બાળકો, અહીંયા મેં તમને સમજાય એટલા માટે બાદબાકી છે એ અહીંયા સાઈડમાં કરી છે, પણ એ બાદબાકી તમારે સાઈડમાં કરવાની નથી, તમારે પાછળ રફ પેજમાં છે એ કરવાની છે. યસ બાળકો, અહીંયા આ દાખલો પૂરો થાય છે. મળીએ નેક્સ્ટ દાખલામાં, ત્યાં સુધી સૌને thank you.